નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ વડોદરામાં ભૂવા વરસાદના પહેલેથી જ પડતા આવ્યા છે. ત્યારે મુજમહુડાથી અકોટાવાડા રોડ ઉપર અનેક ભૂવા પડ્યા છે. ત્યારે એક લક્ઝરી બસ ખાડામાં ફસાઈ જતા બસ એક બાજુ નમી ગઈ હતી. ત્યારે આ અંગે વિસ્તારના વડોદરા શહેર કોંગ્રેસના મહામંત્રી ચિરાગ શાહને જાણ થતાં જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા.
અકોટાથી લઈને મુજમહુડા જતો આ માર્ગ છે, આ માર્ગને ભુવા માર્ગ તરીકે ઓળખાતો હવે થઈ ગયો છે. આ સત્તામાં બેઠેલા લોકો અને તંત્રમાં બેઠેલા અધિકારીઓ, આ લોકોના પાપે આ માર્ગને હવે ભુવા માર્ગ તરીકે ઓળખાવાનું ચાલુ થઈ ગયું છે. વડોદરાને સંસ્કારી નગરીને આ જે છે એનું પણ ઉપનામ હવે જે છે એ ભુવા માર્ગ તરીકે પડી ગયું છે, કારણ કે આ લોકો જાડી ચામડીના લોકો જે આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એનું જીવતું જાગતું આ નમૂનો છે. આપણે જોઈ શકીએ છીએ કે આડેધડ આ માર્ગ ઉપર, મેં અગાઉ પણ આપને જણાવ્યું, આડેધડ આ માર્ગ ઉપર એ લોકો દ્વારા ખોદકામ કરવામાં આવે છે, પુરાણ વ્યવસ્થિત કરવામાં નથી આવી રહ્યું. આજે તો એ જે પુરાણ કરવામાં નથી આવી રહ્યું એના કારણે એક અપોલો ટાયરની જે બસ હતી, આ બસનું એક ટાયર છે એ ખાડામાં ગરકાઈ થઈ ગયું. અંદર 15 પેસેન્જર હતા, અપોલો ટાયરના એમ્પ્લોઈઝ હતા. એ લોકોને ભગવાનની આ તો કૃપા છે કે એમને કોઈ જાનહાનિ ના થઈ. પણ આ જે જગ્યા છે અને આ માર્ગનો હું તો વડોદરાના તમામ રહીશોને હું જણાવવા માગું છું, મહેરબાની કરીને આ માર્ગનો ઉપયોગ ના કરતા. આ સત્તા ઉપર બેઠેલા મોટા મગરો છે, અહીંયા માત્ર ભ્રષ્ટાચાર આ માર્ગ ઉપર કરી રહ્યા છે. કોઈ જાતનું અહીંયા ઇન્સ્પેક્શન કરવામાં આવતું નથી. કોન્ટ્રાક્ટરને 92 કરોડનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, એ કઈ રીતે કામ કરી રહ્યો છે કોઈ ઇન્સ્પેક્શન થતું નથી. એટલે આ માર્ગનો મહેરબાની કરીને ઉપયોગ ના કરતા, નહીં તો કોઈ મોટી દુર્ઘટના સર્જાશે એ નિશ્ચિત છે. આજે આપના માધ્યમથી હું જણાવવા માગું છું કમિશનરશ્રીને કે મહેરબાની કરીને આ માર્ગને તાત્કાલિક ધોરણે બંધ કરો, એના માટેનો કોઈ બીજો વિકલ્પ શોધો આ માર્ગનો, અને આ માર્ગને તાત્કાલિક ધોરણે બંધ કરો, નહીં તો અહીંયા કોઈ મોટી દુર્ઘટના જો ઘટશે તો એના માત્ર ને માત્ર જવાબદાર જે છે એ આ કોન્ટ્રાક્ટર, લાગતા વળગતા અધિકારીઓ અને સત્તા ઉપર બેઠેલા સત્તાધીશો, આ લાગતા વળગતા સત્તાધીશો રહેશે. આ આપને હું સ્પષ્ટપણે કહેવા માગું છું. મારું નામ છે ચિરાગ શાહ, વડોદરા શહેર કોંગ્રેસ મહામંત્રી.
Subscribe now and press the bell icon. Never miss an update.